નમો વાદ નારાયણી વિશ્વરૂપ વૈરાટ, શાંતિકરણ જગ વરણ કરુણ કર્યા ભવકાટ. નમો આજ નારાયણી વિશ્વરૂપ વૈરાટ. જયતિ જયતિ જગમાત જયતિ કારન સબ કરની, જયતિ ભરન ભંડાર જયતિ તારન અરુ તરની, જયતિ બુદ્ધ ગુરુદેવ દત્ત વાયક વરદાઈ, જયતિ આદિ અનાદિ પીઠ બ્રહ્માંડ ઉપાય, અવલોક લોક સાધત અખિલ અને કરની અસુરવધ કાલિકા, રહો મોય સહાય સબ ઠૌર પે, જય જગચંડી જ્વાલિકા. ભાઈ શ્રી મુકેશભાઈ DERVALIYA આમ તો અમારા ભજનના ગ્રુપના માણો છે, હારે બેહવાવાળા છે અને એમના જ ઘરે આ તિથિ નિમિત્તે આજની સંતવાણી, આ ભાવની સંતવાણી છે, આ સ્નેહની સંતવાણી છે. અને ઉત્તમ બાપુ અમે બધા અંબિકામાં જસદણ બસ સ્ટેન્ડમાં જો આનંદ કરતા હોય, મુકાભાઈ આવે એટલે ઘણી વખત નાસ્તો લઈને આવે, એવો દિલવર માણસ. અમે અંબિકામાં બેઠા હોય તો મુકાભાઈ ફોન કરે, પબુભાઈ ક્યાં છો? કે ઉત્તમ બાપુને ફોન કરે, ઉત્તમ બાપુ ક્યાં છો? તો કે અંબિકામાં બેઠા છે હાર્મોનિયમ. તો કે રે હું આવું છું. તો એ કંઈક ને કંઈક નાસ્તો લઈને આવે, આવું દિલાવર માણસ. અને આજ એનું બેનર જોયું ને તો મેં કીધું મુકાભાઈ કંઈક મળે એવું હોય તો હું આવું. તો મને કે મારા ઘરે જ છે. હવે મેં કીધું હવે મારે શું લેવું? મારે એમ કે કોક ને આવે તો વાપરવા જેવું કંઈક નીકળે કીધું જાય. તો એ કે મારા ઘરે જ છે. પછી તો નાય ન પડે કે નથી આવવું એમ ન કહેવાય. એટલે કીધું એવો પ્રિય માણસ છે, સરળ સ્વભાવ છે અને મરણ તિથિનો બાવા મહિમા છે મોટો, એવું એક ભજનની કડી છે. મરણની તિથિનો બહુ મોટો મહિમા બતાવ્યો છે ભજનની માલપા અને નિરાજ પંથની માલપા આનું આખું એ આપણને બતાવ્યું છે. પણ હાવ સાદી અને સરળ ભાષામાં કહીએ તો આવા એક ભજન થઈ જાય ને એટલે પોતાનું જેની પાછળ ભજન થાય ને એની મૂર્તિ આપણને દેખાણ્યા કરે આખો દિવસ કે આ વ્યક્તિની પાછળ ભજન છે. બસ જેને એને ઓળખતા હોય એને, અજાણ્યાને નહીં. અજાણ્યા તો અમે ગમે ને ગયા હોય તો અમે થોડું ઘણું બોલીને બી આવતા હોય, પણ જેને એ વ્યક્તિને જે ઓળખતા હોય ને એ વ્યક્તિને તે દિવસે એનું જીવન ચરિત્ર આખું ખડું થઈ જાય કે આવા હતા અને આવા આવા કામ કરતા હતા અને આવું એની સમાજ પ્રત્યે પણ આવી લાગણી હતી, હગા પ્રત્યે લાગણી હતી, કુટુંબ પ્રત્યે જે કાંઈ એના જીવન હોય એ જીવન તે દિવસે ખડું થઈ જતું હતું. એટલે આ મહિમા મોટો છે કે એની યાદ જે રહી જાય ને એ યાદ મોટી છે. અને દુનિયાની માલપા મા બાપથી મોટું તો બીજું કોઈ છે જ નહીં. ઠીક છે, સ્વભાવને અનુસરણ અને સમયને અનુસરણ મા બાપને અને દીકરાને નોખું થવું પડે. અત્યારની વહુ છે એને કદાચ આ મા બાપનું ગઢપણ એને હુગાવડું લાગતું હોય કે પછી ન ગમતું હોય કે જે થતું હોય તે, પણ આજની નવી દીકરીઓ જે વહુ બનીને આવે છે એને ગઢપણ પાળવા ગમતા નથી. સમય અનુસાર છે, કદાચ એવો આપણા માટે હશે સમય કે આપણા ગઢપણ હવે નવી વહુ પાળે કે ન પાળે, પણ તો પછી આપણે થોડો ઘણો સ્વભાવમાં ફેરફાર કરી નાખવો, બીજું હું, કારણ કે એ તો ન સુધરે પછી આપણે જ સુધરવું, નકર બે હરખા થાવ તો હું. પણ જેના ઘરે મા બાપ સારી રીતે રહેતા હોય, મા બાપની સેવા થતી હોય અને મા બાપને એમ કહેતા હોય કે બાપા હવે તમે કામ ન કરો તો હાલશે, હું કમાવ એવો થઈ ગયો છું, હવે ઘરનું રડે છે, એ મા બાપ સુખી છે. આ એક વાત ચોક્કસ છે. એટલે એમ કહેવાનો મારો અર્થ કે મા બાપની જે સેવા કરે છે, આ મુકાભાઈ ભજન ન કરે તો ક્યાં ને કોઈ એને ફરજિયાત કહેવાનું છે કે તમે તિથિએ ભજન કરો, તે બેઠક ભજન કરો, પણ એને પોતાના બાપ પ્રત્યેનો ભાવ, હા, પોતા આ એક ભાવ છે કે મારા બાપુજીના તિથિ આવતી હોય તો કમસે કમ 5 પરમાત્માના નામ તો લેવાય. અને પાછા ભજનીક બધા એના ભાઈ બંધ છે, પોતે પાછી એ ચેનલ ચલાવે છે, મુકેશ ડેરવાડિયા કરીને ચેનલ ચલાવે, એટલે એમેય ભજન પ્રત્યેની ભાવ. અહીંયા બેઠા હમણાં ક્યાં વિયા ગયા કોલા હરિબાપાની તિથિ ઉજવે છે, ભાઈ વિયા ગયા?
ના ના.
સારું કે હરિબાપાની એવી ઉજવે છે તો એના પોતાના બાપુની કેવી ઉજવશે એ તો જોવાની રહી. બોલો કેવી સારી, અને આવો ખર્ચો તો કોઈ ન કરે. આ 8-10 વર્ષ જેવું થઈ ગયું, 2-3 પ્રોગ્રામ તો મેં એમાં કરેલા. હરિબાપા એક આપણા જસદણનું ગૌરવ કહી શકાય, એને ગૌરવ કહી શકાય. હરિબાપાએ જસદણમાં એવી ભક્તિ કરી, જલારામનું બીજું રૂપ કહેતા હતા ઘણા માણસો તો એને ભગવાન જેમ માનતા હતા. અને એને બે કામ કર્યા, એક સત્સંગ કર્યો અને એક જમાડવાનું કામ. હજી જલારામ મંદિરે કેટલાય માણસો, કોઈ ગાંડા હોય, કોઈ અનાથ હોય, કોઈ ને સગવડતા વાળા ન હોય, એ કેટલાય જલારામ મંદિરે હરિબાપાના નામ ઉપર જમે છે. તો આ વ્યક્તિ તો આજે હાજર નથી, પણ વ્યક્તિની તમે એની ભક્તિની તાકાત જુઓ, એના નામથી કેટલાયના પેટ ભરાય છે.
તો આવા જીવન, આવા હરિબાપા જેવા એક એક ગામડે એક એક જો જન્મે તો કોઈ ભૂખું ન રહે. જેમ જહદણમાં એક જન્મો હરિબાપા, એ એક હરિબાપા જન્મા તો જહદણના રખડતા ગાંડા કે પછી અનાથ કે ટાણે કટાણે એમ થાય ભૂખ લાગી છે તો ક્યાં જવું, પૈસા નથી, તો કે હરિબાપાના જલારામ મંદિરે ગયા. એક જલારામ જેવો આખો જીવનનો કેડો પાડી અને અહીંયા હરિહર ચાલુ કરાવ્યું ને આજે હજારો માણસ એની નામને પાછળ જમતા હોય, તો એકનું જીવન કેટલાને ઉપયોગી બની ગયું. હવે આવા ગામડે ગામડે 2-5 હજારની વસ્તી હોય, 10,000ની વસ્તી હોય, એમાં એકાદ જો આવો હરિબાપો નીકળી જાય, એકાદ આવો હરિબાપો જન્મે તો જગતની માલપા કોઈ ભૂખ્યા ન રહે. નકર ઘણાઈને પાસે છે ઘણું, પણ છોડવું બહુ મુશ્કેલ છે, આપવું બહુ મુશ્કેલ છે. અત્યારના સંતો તો જે કાંઈ હોય તે, પણ જૂના સંતોની મને ખબર છે, ઈ ભેગું નહોતા કરતા. અમરમાં લઈ આવતા હતા અને દેવીદાસ બાપુ બધાને જમાડતા હતા રગત પીતિયાને. પછી એક વખત અમરમાં એમ કીધું કે બાપુ, અડખે પડખે વાળાના ગામડા વાળા એમ કહે છે કે અમે ગાડું ભરીને બાજરો નાખી જાય, ગાડું ભરીને જાહેર નાખી જાય. ત્યારે મેઘાણી એમ લખે છે, વાર્તા લખવા વાળો વ્યક્તિ એમ લખે છે કે દેવીદાસ બાપુ એમ કે દેવીદાસ બાપુ રબારી સમાજના હતા અને અમરમાં હતા ને એ આયરના સમાજના હતા, આયરના દીકરી હતા, આયરના વવારું હતા. તો બે નોખા નોખા સમાજના હતા અને બે રગત પિતિયાની સેવા કરતા. અને હાદુળ ભગત કાઠી દરબાર હતા, એ ત્યારે ત્યાં જ હતા. તો એ હાદુળ ભગતે કીધું તો આ રોજ રોજ અમરમાને ખંભે કાવડ લઈને રોટલા માગવા જવું નહીં, અહીં આવે તો ઠરી જાય છે રોટલા, ઓલા તાજે તાજા કરો. ત્યારે દેવદાસ બાપુએ ના પડ્યું કે સાધુને સંગ્રહ ન કરાય, સંગ્રહ છે ને મારી નાખે. જો સંગ્રહ થશે ને તો જગ્યાનું પતન થઈ જાય. જેદી જગ્યામાં સંગ્રહ થાય તેદી જગ્યાનું પતન થઈ જાય. એમ વર્ષો પહેલા મેઘાણીએ આ સત દેવીદાસ અમર દેવીદાસ બાપુની એ વાર્તાની માલિકા એવું લખ્યું કે સંતોનું કામ જ એક જ છે કે અમીરો પાસેથી લઈ અને ગરીબોને આપે, સંગ્રહ કરે એને સંત ન કહેવાય, ભેગું કરે એને સંત ન કહેવાય. સંત તો આશીર્વાદ આપ્યા કરે, સંત ક્રોધિત ન થાય. કાળુ બાપુ, તમે ક્રોધ કરો એ નકામ. એમ નહીં, દુર્વાસા વ્યા કે ઘણા વર્ષ થયા, હવે આપણે દુર્વાસાની નહીં કાઢી.